Navsari એલસીબી પોલીસે મજીગામ ઓવરબ્રિજ પાસેથી વિદેશી દારૂ ભરેલ કાર ઝડપી પાડી 7.84 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. ચીખલી પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર Navsari એલસીબી પોલીસનો સ્ટાફ ચીખલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પૂર્વ બાતમીના આધારે મજીગામ ઓવરબ્રિજ પાસે નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની ઇનોવા કાર નંબર GJ 15 AV 2763 આવતા, જેને ઊભી રાખી સદર કારની તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, ટીન બિયર તથા વોડકાની નાની મોટી કુલ 10,132 નંગ બોટલ, જેની કિંમત 2,74,320 રૂપિયા તેમજ કારની 5 લાખ રૂપિયા અને એક મોબાઈલ ફોન મળી કુલ 7,84,320 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટોયોટા ઇનોવા કાર ચાલક અજીજ રસીદ જફર શેખ, રહેવાસી શાંતિભાઈ ચાલ, બોઈદાપાડા, વસઈ વેસ્ટ, મહારાષ્ટ્ર, મૂળ રહેવાસી ખરતાપુર, તાલુકો શાહગંજ, જિલ્લો જોનપુર, યુપીની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર મનોજ, રહેવાસી ડાભેલ, દમણ તથા સુરતના કડોદરા નહેર પાસે દારૂ ભરેલ ઇનોવા કાર લેવા આવનાર મનોજનો માણસ તેમજ ઇનોવા કારનો હાલના માલિક સહિત ત્રણ જેટલાને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી ગુનાની વધુ તપાસ ગણદેવી પોલીસ મથકના પીઆઈ કરી રહ્યા છે. Bureau report, NTC News, Navsari.